મુંદ્રા રોટરી ક્લબ ખાતે નેત્ર નિદાન અંધજન મંડળના સહયોગથી ત્રણસો પાંસઠ દિવસ કાર્યરત રહેશે. અંધજન મંડળ કેસીઆરસી દ્વારા દર મહિને મુંદ્રા રોટરી ક્લબ મધ્યે આંખના રોગો માટે કેમ્પ યોજાતો હતો. તે હવે કાયમી ધોરણે હોસ્પિટલ શરૂ કરવામાં આવશે. દાતાઓ સેવા ફાઉન્ડેશન અને અંધજન મંડળના સહયોગથી પાંત્રીસથી ચાળીસ લાખના અત્યાધુનિક મશીનો પણ આવી ગયેલ છે. સવારના દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી રોટરી હોલ ખાતે આંખની હોસ્પિટલ કાર્યરત રહેશે. આંખની તપાસ માટે રોજ બે ડોક્ટરો હાજર રહેશે. આ સારવાર નિઃશુલ્ક આપવામાં આવશે. આ સારવારના શરૂઆતના દિવસે અંધજન મંડળના અરવિંદસિંહ ગોહિલ, દિલીપભાઈ ગોર, કિશોરભાઈ ચોથાણી, અતુલભાઈ પંડ્યા, સુનિલભાઈ વ્યાસ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કેસીઆરસી ભુજમાં મેનેજર તરીકે કામ કરું છું અને આપ જાણો છો એમ અંધજન મંડળ કેસીઆરસી આમ તો દિવ્યાંગોને લગતી સંસ્થા છે. દિવ્યાંગોના સર્વાંગી વિકાસ માટે અમે લોકો બે હજાર બેથી કરીને આજ સુધી કામ કરીએ છીએ. પણ અત્યારે કચ્છમાં આપણે આઈ રિલેટેડ જે પ્રોબ્લેમ્સ હતા, ઘણા વર્ષોથી આપણે આંખની હોસ્પિટલ પણ કાર્યરત છે. આપણે ઘણા વર્ષોથી મુન્દ્રામાં આપણે શરૂઆત કરી કે આંખના કેમ્પોથી. આપણે અહીંયા કિશોરભાઈ ચોથાણી છે, રોટરી ક્લબના બધા પ્રેસિડેન્ટો, મેમ્બરો છે, અતુલભાઈ, એમનો આગ્રહ હતો કે આપણે દર મહિનાની ઓગણીસ તારીખે આપણે કેમ્પ યોજતા હતા અને આખા સમગ્ર મુન્દ્રા તાલુકાના પેશન્ટો આવે એકસાથે અને એમના કેમ્પમાં લાભ લઈ ચશ્મા હોય, દવા હોય કે એ બધું આપણે ફ્રીમાં આપતા હતા. હવે રોટરી ક્લબના માધ્યમથી અને એમની માગણી હતી કે સાહેબ, આ તો એક મહિનામાં આપણે એક કેમ્પ કરીએ છીએ, પણ પબ્લિક એવી છે કે જેને ગમે ત્યારે જ્યારે કંઈક તકલીફ પડે, આંખની નાની મોટી તકલીફ હોય તો એને ભુજ છેક સુધી આવવું પડે અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડે અને પાંચસો હજાર રૂપિયા ચાર્જ લાગે, પ્લસ દવાના ખર્ચા અને આવવા જવામાં આખો દિવસ બગડે. તો એ તકલીફ ન થાય એટલા માટે થઈને સમગ્ર મુન્દ્રાની પબ્લિક માટે અને ગામડાના લોકો માટે આપણે હવેથી કાયમી ધોરણે અહીંયા આંખની હોસ્પિટલ ચાલુ કરીએ છીએ. એમાં સમગ્ર અત્યારે આપણી પાસે અત્યાધુનિક બધા જ મશીનો આવી ગયા છે, જે પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાના બધા મશીનો છે કે જે સેવા ફાઉન્ડેશન અને અંધજન મંડળ દ્વારા અહીંયા શરૂઆત કરવામાં આવી છે. રોટરી ક્લબ દ્વારા અમને એટલો સહયોગ મળ્યો છે કે આખું પ્રિમાઇસીસ એમણે આપ્યું છે અમને અલગ બનાવીને અને આખી વ્યવસ્થા સરસ મજાની છે કે આપણે રોજના દસથી પાંચ વાગ્યા સુધી આખની આંખની હોસ્પિટલ ચાલુ રાખી શકશું. હા, અહીંયા અમારા બે ઓપ્ટોમેટ્રી સ્ટાફ રોજ આવશે, જે આંખની સમગ્ર તપાસ કરશે અને અત્યાધુનિક, માની લો કે તમારા આંખના ખાલી નંબરની તપાસ કરવી હોય તો આધુનિક મશીનો છે જે કોમ્પ્યુટરાઇઝ એને મશીનથી તપાસ કરવામાં આવશે. પછી મોતિયો, વેલ, એને પડદાની કે કીકીની તકલીફ હશે તો પણ એને મશીનરી દ્વારા ખ્યાલ આવી જશે. અને અત્યારે આપણે પહેલાં કેમ્પ કરતા હતા તો શું હતું કે ખાલી આપણે ઉપરથી તપાસ કરતા હતા, આપણી પાસે મશીનો હતા નહીં. હવે બધા જ મશીનો છે જેથી એને ક્યાંય જવાની જરૂર નથી. માત્ર એને જેટલા બી પેશન્ટ આખા મહિનામાં નીકળશે, દર શનિ રવિ આપણે ભુજમાં હોસ્પિટલમાં ઓપરેશન હોય છે, તો ઓપરેશન લાયક દર્દીઓને આપણે ભુજ આવવાનું હશે અને વધારે પેશન્ટ હશે તો આપણી ગાડી પણ લેવા મૂકવાની સગવડ હશે, જેથી કરીને વધારેમાં વધારે દર્દીઓને ત્યાં આવી અને વધુમાં વધુ ઓપરેશન થાય અને એને ખર્ચાઓથી બચાવી શકાય.
દિલીપ ગોર, મુંદ્રા રોટરી ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજથી પાંચ વર્ષ પહેલાં, એટલે કે આજે અમારો આજે અઠ્ઠાવનમો કેમ્પ છે. આજથી પાંચ વર્ષ પહેલાં અમે નેત્રયજ્ઞ અને દંતયજ્ઞને કાયમી સ્વરૂપ આપવા માટે દર મહિનાની ઓગણીસ તારીખે કેસીઆરસી અંધજન મંડળના સહયોગથી અમે કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ અઠ્ઠાવનમો કેમ્પ છે. આનંદ સાથે કહેવું પડે છે કે અમારા દાતા લોહાણા સમાજના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ ચોથાણી તેમજ અન્ય સંસ્થાઓના મારફતથી પણ જે દાતાઓ અને શ્રેષ્ઠીઓએ દર મહિને ઓગણીસ તારીખે જે અમે ફ્રી ઓફમાં ચશ્મા અથવા ટોકન ભાવે ચશ્મા ફ્રી ઓફની અંદર એમનું નિદાન એ અને જરૂર પડે તો કેસીઆરસીના માધ્યમથી અમે એમને ઓપરેશન લઈ જ્યાં ભુજ કરાવીએ છીએ ત્યાં લઈ જવા સુધીની પણ અમે સગવડતા આપીએ છીએ. અને આ મહેનત અને પ્રયાસના કારણે અને દાતાઓના સહયોગના કારણે મુંદ્રા રોટરી ક્લબ દ્વારા પાછળની જગ્યાએ એક પ્રિમાઇસીસનું નિર્માણ કરવામાં આવ્યું અને હવેથી ત્રણસો પાસઠ દિવસ નેત્રયજ્ઞ એટલે કે લાખો રૂપિયાના સાધનો વસાવી દાતાઓના સહયોગથી અને અમે આજે આ જે અમારી જે એક અમારી પહેલ હતી કે અહીંયા મૂર્તિમંત સ્વરૂપ બને હોસ્પિટલનું, અને એ રીતે નેત્ર હોસ્પિટલનો પણ અમે અહીંયા આજથી ચાલુ પ્રારંભ કર્યો છે અને તેનું વિધિવત ઉદ્ઘાટન ટૂંક સમયની અંદર અમે કરવા જઈ રહ્યા છીએ. ના, અત્યારે તો અમે મોટાભાગે વિના મૂલ્યે જ પ્લાન કરી રહ્યા છીએ અને જેટલી પણ સેવા થાય મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ વસ્તુનો અમે સારામાં સારો વ્યાપ થાય અને નિઃશુલ્ક સેવા મળી રહે તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ચોક્કસપણે, કારણ કે રોટરી સેવાભાવી સંસ્થા છે અને દાતાઓના માધ્યમથી આજે રોટરી ક્લબ સેવાકીય પ્રવૃત્તિઓ જે કરી રહી છે તેના કારણે મને ચોક્કસ વિશ્વાસ છે કે મુંદ્રાની અંદર જે પણ કંઈ પણ ખૂટતી કડીઓ છે તે રોટરી ક્લબના માધ્યમથી અમે પૂર્ણ કરવા પ્રયાસ કરશું.
મારું નામ કિશોર ચોથાણી, મુંદ્રા લોહાણા મહાજન પ્રમુખ છું, તેમજ અખિલ કચ્છ લોહાણા મહાજન મંત્રી છું અને અખિલ કચ્છ લોહાણા મહાજનના ટ્રસ્ટી તરીકે છું અને રઘુવંશી સોશિયલ ગ્રુપ એમાં પણ ઉપપ્રમુખ તરીકે છું. અને આજે દર ઓગણીસ તારીખના મારા માતૃશ્રી સૌ લક્ષ્મીબેન લાલજી રામજીના પરિવારથી મારો અઠ્ઠાવનમો કેમ્પ ચાલુ છે. સૌથી પહેલાં રાજકોટથી સદગુરુ રણછોડ ટ્રસ્ટ એનું ચાલુ કર્યું હતું. પાછળથી અમારા મિત્ર જેવા મળી ગયા કે કેસી આજ રંજનો મંડળના સાહેબ એ ખાસ મારા મિત્ર જેવા છે કે જ્યારે પણ એમને આમંત્રણ કરું કે છસરા, મોખા, ગુંદાલા ગમે ત્યાં કેમ્પ કરવો છે તો એ સાહેબ મને કે ભલે તમે તારીખ આપો, એ તારીખે મને સેવા આપે છે. તો એમનો પણ હું ગુણ ભૂલી શકું નહીં. જેમ અતુલભાઈ, દિલીપભાઈ, સુનિલભાઈ, અમારા ગોયલ સાહેબ પછી મારી સાથે જ હોય છે. જ્યારે જ્યારે આ કાર્યક્રમ હોય ખાલી હું મેસેજ કરું છું ત્યારે એ સેવા કરવા માટે દરેક સમય હાજર હોય છે. અને રોટરી ક્લબ જે મને આટલા પાંચ વર્ષથી સાથ સહકાર આપ્યો છે તેમ રોટરી ક્લબ સંસ્થાનો પણ ખૂબ આભાર માનું છું. અને આ કાયમી ધોરણે કે સાહેબના કેટલા વખતે પ્રયત્નો હતા મને કે તમે તમારા નામનો એક રૂમ બનાવી દો, તો મેં કીધું સાહેબ કંઈક થઈ જશે. તો અતુલભાઈના બધા પ્રયત્નથી આપણે રૂમ મળી ગયું. અને દર હવે આજથી સતત સાહેબના પ્રયત્નથી ત્રીસ લાખની આપણે જે મશીનરી જોઈએ તે સાહેબના પ્રયત્નથી આપણે મળી ગઈ છે. તો દરરોજ આપણે આ સેવાનો લાભ લઈએ એવી વિનંતી છે. અને વધારેમાં આપણે એકત્રીસ તારીખના ભવ્ય સારામાં સારું કેમ્પ રાખશું કે જેની અંદર આંખનું, દાંતનું, હોમિયોપેથિક, આયુર્વેદિક એવી જાતે પાંચ જાતના કેમ્પ મારા તરફથી રાખવામાં આવશે. તો દરેકને લાભ લેવા હું વિનંતી કરીશ. હા, પણ સાહેબ એમાં પણ એવું છે કે આટલા ચાર વર્ષથી હું ચશ્માના પૈસા પણ લેતો નહોતો, પણ આમાં શું છે કે અમુક લોકો દર દર જ્યારે કેમ્પ હોય તો કાં ચશ્માને ખોવાઈ ગયા કે ચશ્માના પડી ગયા, કામ થયું, એટલે પછી હમણાં અમે પચાસ રૂપિયા ટોકન ચાર્જ રાખ્યો છે. નકર દવા પણ હું ફ્રી આપતો. અને જ્યારે જ્યારે દાંતનું કેમ્પ હતો તેમની અંદર પણ દવાને પૂછી જો દિલીપભાઈ કે દિલીપભાઈ કોઈને પૈસા ચૂકવતો, બિલ આપતો, પણ જે જે હોમિયોપેથિક એ પણ જે જે કેમ્પ હતો એ મારા તરફથી જ પૈસા આપું છું. અત્યારે પણ સાહેબ હવે નથી લેતા, નકર એ લોકોને પણ બપોરના જમવાની વ્યવસ્થા કરું, ચા પાણી નાસ્તો એ બધી વ્યવસ્થા મારા તરફથી કરવામાં આવે છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।